સ્માર્ટ મીટરનો વિરોધ કરાઈ રહ્યો છે. જૂનું મીટર જ ચાલુ રાખવાની માંગ સાથેનો આ વિરોધ છે. વેસુ ખાતે પહોંચેલી ટીમનો લોકોએ વિરોધ કર્યો છે. સ્માર્ટ મીટરમાં વધુ બિલ આવતું હોવાનો લોકોનો આરોપ છે. સ્માર્ટ મીટર ન લગાવવાની લોકોની માંગ છે. તો આપ જુઓ, એક પછી એક જગ્યાઓ પર સ્માર્ટ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતમાં પણ લોકોનો વિરોધ છે. વેસુ ખાતે ટીમ પહોંચી હતી અને તેનો વિરોધ થઈ રહ્યો છે. સીધા જઈશું, સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ મીટરનો વેસુ વિસ્તારમાં, અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે મીટર લગાવવા માટે, લોકો શું કહી રહ્યા છે?
રજૂઆત કરે.
જી બિલકુલથી સમગ્ર રાજ્યમાં જે સ્માર્ટ મીટર છે તે સ્માર્ટ મીટરનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ડીજીવીસીએલની જે ટીમ છે તે ટીમ દ્વારા અહીં જે મીટર છે તે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે, પરંતુ આ 20 મીટરની સાથે એક ચેક મીટર પણ લગાવવા માટે અહીં ટીમ જ્યારે પહોંચી છે ત્યારે તેમનો વિરોધ પ્રદર્શન અહીં કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો ડીજીવીસીએલની જે ટીમ છે તે ટીમ દ્વારા ચેક મીટર લગાવવામાં આવી રહ્યો છે. આપણે સ્થાનિક લોકો પાસે જઈશું. જી કાકા, કઈ વાતને લઈને વિરોધ છે આપનો?
જો જ્યારે આ મીટર લગાવવા આવ્યા ત્યારે એ લોકોએ કોન્ટ્રાક્ટરના માણસો આવી અને એમને એવું કહ્યું હતું કે ભાઈ, આ મીટર લગાવવા ફરજિયાત છે. હવે અમારા આ 40 દુ 80 બે બિલ્ડિંગમાં એક ભાઈએ મીટર લગાવ્યું નથી. હવે જો એમને ચેક કરવું હોય તો જે મીટરનો સપ્લાય એમણે જે સ્માર્ટ મીટર નથી નાખ્યું એ ભાઈનું બિલ અને આ જે એમણે 79 બિલ મીટર નાખ્યા છે સ્માર્ટ મીટર, એ બે વચ્ચેનો ડિફરન્સ તરત પકડાશે. અત્યારે હવે આ લોકો અમને જીઈબી વાળા એવું કહે છે, અમારે એમડી સાહેબ હાથે બી વાત થયેલી હતી કે ભાઈ, તમને ચેક મીટર નાખી આપીશું. અમે કહ્યું કે ભાઈ, અમારા ચેક મીટર નાખો એની હાથે વાંધો નહીં, અમે ચેક કરીશું, પણ અમારા જે જૂના સર્વિસ નંબર અને જૂનું મીટર છે એ અમારા સ્માર્ટ મીટરની જગ્યાએ નાખો અને અમે જે અત્યાર સુધીનો વપરાશ કર્યો છે અને હવે પછી અમારા જૂનું મીટર લાગ્યા પછી જે વપરાશ કરીશું એ બે વચ્ચેનો ડિફરન્સ આવવો જોઈએ. પણ આ લોકો અત્યારે એવું કરે છે કે ભાઈ, જે સ્માર્ટ મીટર છે એમાંથી જ ચેક મીટર કરી અને અમારા જૂના મીટરનો
જી, આપ જોઈ રહ્યા છો અહીં જે ડીજીવીસીએલના જે કર્મચારી છે તેમની સાથે આપણે વાતચીત કર્યું. જી સર, ચેક મીટરનો અહીં વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું કહેશો?
ચેક મીટર એટલે તમારું એક ટેપિંગ મીટર જ છે કે જે તમારું જીઈબીનો જે મેઇન સપ્લાય આવે પછી સ્માર્ટ મીટર આવશે, સ્માર્ટ મીટર પછી આપણું ચેક મીટર લાગશે, ચેક મીટર પછી તમારા ઘરનો લોડ આવશે. એટલે ઘરનો લોડમાં જેટલો પણ વપરાશ તમારો આવશે એ બધો જ વપરાશ બંને મીટરમાં નોંધાશે. બંને મીટરમાં નોંધાશે એટલે બંને મીટરમાં કેટલા રીડિંગ આવે છે એ આપણે ચેક કરી શકશું.
પણ લોકોનો વિરોધ છે અત્યારે હાલ પૂરતું તો.
એટલે જ મેં એમને કહ્યું છે કે તમારા કોઈ બી ટેકનિકલ મેમ્બર હોય અહીંયા, અને એમના જે પ્રેસિડેન્ટ છે એમની સાથે પણ વાત કરેલી છે, ટેકનિકલ મેમ્બરને બોલાવે છે, એમને હું સિરીઝમાં ડ્રોઈંગ સમજાવી દઉં છું કે આ ડ્રોઈંગથી અમે કામ કરીએ છીએ.
જી, આપ જોઈ રહ્યા છો આપની સાથે સ્થાનિક પણ જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી કાકા, કઈ વાતને લઈને વિરોધ છે?
એ લોકો કોઈ વસ્તુમાં રિસ્પોન્સ આપતા જ નથી. અમને ખબર નથી, તમે અમારા સાહેબને મળો. સાહેબ બાહેબ કોઈ નથી મળતું. કોની પાસે જવાબ લેવા જવો? નાના માણસોને મારી નાખવાના છે.
લૂંટવાના ધંધા કરે છે આ લોકો. હા.
આપણી સાથે વૃદ્ધ પણ જોડાયા છે. જી,
बिना परमिशन तो मीटर लगाया, किसी को पूछा भी नहीं, मीटर वाले चेंज कर रहे हैं और खाली ये बेवकूफ़ बनाने वाली बातें कर रहे हैं। ऐसा हो जाएगा ऐसा। अभी क्यों नहीं कंपैरिजन करें पुराना मीटर और नया मीटर से, दोनों में कंपैरिजन कर लो। कंपैरिजन करने से मालूम होगा ना, कंपैरिजन करोगे तो मालूम पड़ेगा कि क्या डिफरेंस आता है।
જી, આપ શું કહેશો?
बस वो यही है अपना तो। भाई, मैंने 4000 का बिल भरवाया है और 22 दिन में कट गया मेरा 4000 रुपया का बिल।
2500 अभी वो 5000 का बिल आता है, कैसे करेगा कर्मचारी, वो कैसे कैसे भरेगा आदमी, मर जाएगा उसी में।
સર, જે 2 મહિનાનું બિલ આવતું હતું ને, એ હમણાં 25 દિવસનું બિલ આવે છે.
गवर्नमेंट।
જે અમારું 2 મહિનાનું 2000 બિલ આવતું હતું, અમારો 2500 3000 રૂપિયા 15 દિવસમાં બિલ આવે છે, 20 દિવસનું બિલ આવે છે. ડેલીના 500 500 રૂપિયા કટ થાય છે, ડેલીના 500 રૂપિયા કટ થાય છે અમારા બેંક અકાઉન્ટમાંથી. હવે અમને ખબર નથી પડતી, અમે એસી યુઝ નથી કરતા કે કઈ યુઝ નથી કરતા. આ હાલત એવી છે કે અમારે છે લાઇટ, પંખા વિચાર વિચારીને ચાલુ કરવા પડે છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે અહીં લોકો રિચાર્જ તો કરાવી રહ્યા છે, પરંતુ આ રિચાર્જ જે 2 મહિનાનું જે બિલ આવતું હતું તે માત્ર 10થી 15 દિવસમાં જ આ તમામ જે બિલ છે, જે રિચાર્જ છે તે પૂરું થઈ જતું હોય છે. લોકોનો ક્યાંક ને ક્યાંક વિરોધ છે. તેઓનો એવો પણ આક્ષેપ છે કે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા તે અંધારામાં રહીને લગાવવામાં આવ્યા. જી, કિસ બાત કા વિરોધ હે?
यूनिट ज़्यादा आ रहा है, कंजम्पशन ज़्यादा आ रहा है। 12 साल से हम लोग यूज़ कर रहे हैं, सेम लोड है, सेम कैपेसिटी है, सेम कंजम्पशन है। पहले इसी पीरियड में जो बिल आता था उससे डबल बिल आ रहा है।
જી, આપ જોઈ રહ્યા છો જે નાના માણસ છે તેનો મરો છે, કારણ કે જે બિલ આવતું હતું તેનાથી બમણું હાલ બિલ આવી રહ્યા છે, જેને કારણે જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને સ્માર્ટ મીટર દૂર કરવાની માંગ કરી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ચેતન. તો જેઠાભાઈ.